હલો.
હા.
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો.
કેને?
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને, અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કાંઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે તોય પર્સન જ નહોતી. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં હશે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રશ્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવાનું ચાલુ. મેં સો કીના પેટની એકાદ જાગો નહીં કીધું, તેત્રીસ કરોડમાંથી એકાદ કોઈ ધ્યાન દેતું નથી. તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કે આ માતાજી હારી બોલતી હોય છે કેમ?
એ બોલે ને બોલે.
આ બધે પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
પણ દેવી બોલશે જાતર રૂપિયા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો મનસુખભાઈ રાઠોડ ઉપર દેવીપૂજક ભાઈનો ફોન આવે છે અને ફોન કરીને પૂછે છે કે માતાજી વિશે તમે ગાળું ગામ આપો છો. આ તે ઘણી બધી ઓડિયોની અંદર વાત થઈ રહી છે અને મનસુખભાઈ રાઠોડ પર તેમને જવાબ આપે છે, કઈ રીતનો જવાબ આપે છે અને વિડીયો અને ઓડિયો અંદર મનસુખભાઈ રાઠોડ શું બંને વચ્ચે ચર્ચા થઈ રહી છે, બરોબર? તો મિત્રો, ચાલો તમે સાંભળો ઓડિયો અને વિડીયો. અને હા મિત્રો, અમારી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં લાઇક કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
પૂજક કયો છો એટલે કહું.
દેવી પૂજક માં તમે આવી ગયા છે.
તમે છે
હા મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવે.
એ તો તમારે તમને મેં કીધું દેવી બોલતી નથી તો તમને કહું છું જાતર પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા બોકડા જેવું જ જાય, એકાદો સિંહ ખાય એવી માતાજી છે. અમારે નથી પીવા. એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઊભા થયા. દેવી પૂજક ક્યાં છે તો પગે લાગીને પડ્યા રહી છે.
એ પગે લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પગે લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને તમારા
જેમ જેટલા પડ્યા રહ્યા એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક બોકડા પીવા પડ્યા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા, આમ તો ભૂખમાં જ જાઓ, બહાર નીકળ્યા હોય ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે, દેવી એનું નો આવે ને કોઈ નો આવે. પણ આપણે હું ભૂખ ભેગા માથે ગોદડા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો બંગલો બનાવ્યો.
તો તમારે તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું,
મારે તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડેમાં રહેતા હો.
સારું
ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાઈજા બહુ એલા.
મારી વાત સાંભળો,
હવે આ તો એલી માયલી એલી માયલી હું આયલી માયલી મેં લીડા વેલાઈ ગયા માલી ગયા બધી.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીને ઉભરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરશ્રદ્ધા એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજી નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા. તમે બધા દેવીઓના દલાલો કેવાઓ.
એટલે વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા અને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ તમારા ઘરે બંગલા નો હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે બધું છે એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને એ સર્વે સમાજને રાખે.
દેવી પૂજક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરિયો ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના, તમે આગળ ફોન કરીને કિડનેપ કર્યું એટલે
ના, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા તો થઈ જાવ ખજૂર ભાઈ જી અને દેવી પૂજક બનાવી
કોઈ કે હવે ખજૂર ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા, એનો મતલબ એવો નથી મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી
અમારે થાય અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય અઢીસો ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો જાને મૂર્ખા મારે દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી
હવે એટલું બધું ન થાય કઈ તમારે જેટલું અમે થોડા કરી હતી. તો ખજૂરભાઈ ના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડે. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો બોલા કેપેસિટી જેવી વાત કરે.
ખજૂરભાઈ તું જ ખજૂર થઈ જાય, તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈ નું મને બનાવતા આવડે તું જ બની જા ને.
એટલે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા કરે
પણ તને ખબર છે તારે હુતું રહવું છે એટલે તારી પાસે કઈ બાપના મોવારે હોય નહીં, એટલે તારી પાસે કઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છું.
તું તું હું કરે હવે?
રાઠોડ સમાજના ઝૂંપડા
તું માતાજીને પૂજવા વાળો તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું,
એ જેટલા કરોડ તો તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, એના થાય ડોહા.
મારા રાઠોડ સમાજ ઝૂંપડા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દે.
હું છે
ક્યાં ખજૂરભાઈ ની આણત કે કેપેસિટી અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે તો રાઠોડ ના
હવે એલા હાલા મારતા આવડે એ બહુ થાય દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી નો મરે. ધામણ ધાવે ખાવ થયું જેનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે અમે
તારા રાજા બનવું હોય ને તો તારા રાજાનો સંગ કરવો પડે.
ભાઈ કોઈ
તારા જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકું.
હું તને લખીને દઉં સ્ટામ્પ પેપર માં
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તારી ભૂલી ગયો છે.
ટાઈમ પેપર, ટાઈમ પેપર નો આવે, એને સ્ટેમ્પ પેપર કહેવાય. ટાઈમ પેપર, ટાઈમ પેપર હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
તને ખબર
મેલી દેવી ને કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો
એટલે બધા મો તારી, મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં કેમ ઢોલ પીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે?
તે મને કરશું હું તો મારી દેવી હારે મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન દેતી ને બળીએ નાખતો કેમ કે હું મારી દેવી હારે પૈણો છું.
હું ક્યાં તું તારી દેવીને ગાળ ન દે.
તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયે લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી.
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારણ કીધું મેં તમારી દેવી દ્યો મને, તો એને દીધી મને.
હે, બહુ નું નામ દેવી હશે.
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી સા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
તો એમ પણ તું તારા બૈરાના ગામમાં ખુલ્યા એટલે દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું
એલા ભલે ને કાઢું ઈ તમારા, એટલે હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી કાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું લે, તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો પણ મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે સજ્જન માણસ નહીં.
મને મારી માનું તું કહી રહ્યો છે.
મારે હું ભલે બોવાઈ કરું તો ઈ મારી, હા ભાઈ હા ભાઈ, ઈ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહી, તું થોડો કહી મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
ઘરના બૈરાને હે, તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કઉ છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોપડી પાપડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કામ નામ દઉં?
મારી તો તું છે, આ બધી દેવી મારી માં છે, બોલ.
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલતો મારી માં છે, તું કેમ બોલે છે મને?
ઈ તારી માં, તારી માં તું ગમે એની માં કરી, મારે રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી દે મને વાંધો નથી.
અઢાઈ વાત તું તો સાફ તારી માં ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ, મનસુખભાઈ, મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરાઈ માંગી, મેં તને એમ કીધું ખાસો બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારે આક્ષેપ કોઈ માં ન કરાય.
મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજા કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લે તું સમજી લે. અટાણે મને રેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા તું પીવા
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો. અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને રેડવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા. અમારા ઘરે મંત્રી મંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું ધીમા એમ બોલતો બોલ કરે.
એટલે તું બીજાનો કરી માને બીજાનો દાળિયો બની માને તારો કરીને લે.
તું દાડીઓ બીજાનો છો પેલા તો
ઓ એ પાછો એટલે આને કર્યો હવે નાઈટમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને સોડો એટલે હો.
તને હું ક્યાં કહું છું ધારાયું ગણાય દઉં તને
હા તો ખરા, મને હાલ આપણી નાઈટ નો ધારો ક્યાં હાલ તો હાલ તો નો નાઈટ નો તો આપણો ધારો ક્યાં હાલ?
નાઈટ નો નહીં, તને સરકાર નો.
અલ્યા સરકાર નો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ, અમે ભલે હા હલા મારી ખાના આ રેવા દે ને અમે કઈક
એટલે લે લે તારા સાંભળી લે, તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને
હાલ ને તો તારો ધારો ક્યાં? દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી ન દે લ્યા.
ત્રણ વર્ષની સજા અને જુર્માનો દેવી.
એટલે તો બીજે સજા છોડીને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અધડના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડાય લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દીજે.
તને હજી સુધી નથી ખબર તું શું સમજે સ્ટામ્પ પેપર
અલ્યા તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
ખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
તને કહેશે કે કોક ને ફોન કર, હું તને બે દિવસ
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂંછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે, આમાં પડી માને ભૂલ્યા.
તું મને બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું બે દિવસ બધા વાતું કરસ ને
હા તો અમે તો ફોન ઉપાડી લીધા તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવાય લે, તને ચૂ તો કરો લે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈ? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય, એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે છે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
અલ્યા કમાણી તો ગમે એમ કરી કરવી તો પડે ને. એટલે તારી દેવી હારી મને કમાણી કરી દે, યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મારે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે તારો
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા બસ ને, મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જતો કરો.
તો સડા હેલ
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને વોટ્સઅપ.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે તું શું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના.
એટલે એકઈથી બીતો નથી હજી તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાડે રમાડવું એટલે હો તું રવા દે ભૂલ્યા.
અને માફી માંગવા એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાપ જે હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય લ્યા.
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી કાના એટલે રેવા દે ને, આમાં પડી માના બીજા.
પણ હાલાને જેમ ગરદન મોડે છે ને એ
એલા એની શું ગરદન મોડે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે છે, સિંહ નો મોડવા જાને ન્યા તને ખબર ને માના વર પાડી દે એટલે.
કરી રહ્યો છે તું.
હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણ માનો સિંહ તો સરે પાણીયરી ના હો તો એ તો કરો લે.
એ હરખું બોલજો શ્રાવણ માના, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને લ્યા, સાવણ માના દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે, ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા. ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે થતો વેડવાય
હો
બોલવા મળે ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે ઘડીક
બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા, બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
શું નીકળે તારું? બધા તારા બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ તું બધાને.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો ના ના.
તારા સમાજ
હા એ હું જોઈ લઈશ, હાલ ઈ જોઈ લઈશ. એ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય.
કે મારી નથી જાણતો, તું સમાજનો નથી તો તું તારી સમાજ તને મને
તું હા ભાઈ, તને હા હલા મારવા વાળા નો ખબર હોય, તારે તારે હા હલા મારવા વાળા ના નો ખબર હોય, તું બીજી વાત જાવ.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડી નું કરતું.
તો કુકડા કાપી ખા અને તો તારી દેવી તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરી ને કઈ એકાદો.
બતાડું હાલ કેવા લાગે.
એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં? કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
કે મારી દેન કોઈ કુકડા કોણ આણી નાખે?
બોલ મગર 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 પાસે છે ને, મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
હોય તો તું સડાય. સમજ ઓલું ચમત્કાર કરે જાતિ હટાઈ દે તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો તને ઈ જ તું.
હા હા
હા પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર હાલ તું આયર હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો ને કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય, હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને, માફીના વિડીયો મૂકવા જો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટે ઈ સ્ટેમ્પ સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતાવા.
તો જાતિ વાત તો તું ઊભી કરી રહ્યો સાહેબ.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો.
તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો છું, તું કે
હા તો એ ન્યા તારા તારે ધંધુકાના પોલીસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે પોલીસ
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લાવ, બોલ પેન, બોલ પેન. એ નામ લખ, તારું નામ લખ.
હા લાઈક લાઈક.
હાલ હાલ બોલ, નામ બોલ.
હે ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે અરે હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રાખ. હમણાં જોઈ તાર મોબાઈલ નું બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ, એ હવે તું ક્યાં તોપ છો, ધીરો રની.
એટલે આ લેને તારો મોબાઈલ, તને ખબર નહીં, તું કોઈની વાત કરજો. હું ખુદ એડવોકેટ છું, તને કહું
હા આશીષ, અરે એડવોકેટ હોય તો એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા બોકડા બધું તું એકવાર
આશીષભાઈ, હાલે આશીષ, આશીષ, આશીષ બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવ, મારે ઈ જ જોવું છે.
હાલ
એટાની ચાલીસ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાય દે કાલ.
તારે જ્યાં તને તને આ દુનિયા તારી તારે જ્યાં કેસ કરવો ને કરજે, જા. તને છૂટ છે, તારે તારી તારાથી બી ની તારો કહું છું કાપર ના હોય તારે બી. હાલ તું લે. હાલે હાકુ હવે દેખાડો કરીમાં બોલ.
બધા.
એ ધીરો રે, દેખાડો કરીમાં. હાલ આશીષ આખું નામ બોલ, તારા બાપનું નામ બોલ, તારા બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક.
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને એમ છે ખોટું નામ બોલે તાર બાપા બદલાવે ને તું બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જાય ને ડાયો થઈ જાય ને હાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં જો આવે એ એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા.
પણ તારા
હાલ હાલ મને મોબાઈલ નંબર તારે લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યારે?
ફોન કરાવ ને
હા ધંધુકાર ક્યારે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લેને તું ક્યાં મારો
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલા દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને, હમણાં આઈ છે એ પછી મીડિયા બહાર થવા. ફોન બંધ ન કરતો, જો સાંભળી લે.
ફોન
આ.
આવા જ વિડીયો અને ઓડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો મિત્રો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધા મિત્રોને.